ની સખાતે ચડવા વાળો ઈ hamirji Gohil. અને hamirji Gohilના ઇતિહાસની આપણે વાત કરવી છે. એક ભાઈ પોતાના 7 વર્ષના દીકરાને એમ કહેવાય છે કે સોમનાથ લઈને જદી જાય છે, એ વખતે દીકરો છે પ્રશ્ન કરે છે કે માં, આજે તો આપણે સોમનાથ આવ્યા છીએ અને આજે તું મને કહે કે મારો બાપ ક્યાં છે? શું કામ કે હું જ્યારે જ્યારે મારા ભાઈબંધો હારે રમવા જાઉં ત્યારે મને ખીજવાડે છે અને એમ કે છે કે તું તો બાપ વગરનો છો. અને હું જ્યારે જ્યારે તને એમ પૂછું છું કે મારો બાપ ક્યાં છે, ત્યારે તમે એમ કહો છો માં કે તારો બાપ સોમનાથ છે ને આપણે સોમનાથ જઈશું તેથી તને બતાવીશ. તો આજે આપણે સોમનાથ આવ્યા છીએ તો મને બતાવો. કે બેટા રહેવા દે. કે નહીં, મારે મારા બાપને જોવો છે, મારો બાપ કોણ છે મને બતાવો. અને એ વખતે એ ભાઈ એમ કહે છે કે આ ભગવાન શિવનું મંદિર છે, ભગવાન ભોળિયોનાથ બેઠો છે, એ જ તારો બાપ છે, એમ સમજી લે ને. આ ભોળિયોનાથ છે ને એ તો આખા જગતનો બાપ છે, પણ હું તો મારા બાપની વાત કરું છું. અને તું આ હું એટલા વર્ષનો થયો, 7 વર્ષનો થયો, પણ તે હજી મારા બાપને નામ નથી દીધું અને તે મારા બાપને કોઈ દી બતાવ્યો નથી. મને શંકા થાય છે કે મારો બાપ કોણ હશે, શું તને ખબર નથી? અને ન ખબર હોય તો ના પાડી દે, એટલે મને ખબર પડે, મારા ભાઈબંધોને જવાબ દેવાની ખબર પડે. અને જ્યારે એવા શબ્દ નીકળ્યા એ વખતે ઈ બાઈ છે ઈ પોતાના દીકરાને એમ કહે છે કે તો હાલ સોમનાથના ઈ પટાંગણમાં એમ કહેવાય છે કે દીકરાનું બાવડું પકડી અને ઈ બાઈ લઈ જાય છે. અને એક પાળીયો છે ભાઈ, ઈ પાળીયો ખડેલો છે, એ પાળિયા પાસે બેહી ગયા. પછી એમ કહે છે કે હાંભળ, તારો બાપ કોણ છે ઈ તારે જોવું છે ને, તારે સાંભળવું છે ને, તારા બાપને તારે જોવો છે ને? કે હા. કે એક દિવસનો સમય એવો હતો, જોજો આ ભાઈ પોતાના દીકરાને, 7 વર્ષના દીકરાને વાત કરે છે અને એમ કહે છે કે આજથી 8 વર્ષ પહેલા બનેલી આ ઘટના છે, એની હું વાત કરું છું. એ વખતે સોમનાથનું મંદિર છે એ વેરવિખેર થઈ ગયેલું, તૂટી ગયેલું. અને એ વખતે એ બાઈ એમ કહે છે કે આજથી 8 વર્ષ પહેલા બનેલી ઘટનાની હું તને વાત કરું છું બેટા. 22 વર્ષનો તરવરિયો યુવાન છે, એ ગેડી દડે રમવા જાય, ઘોડલા ખેલવવા જાય, એ રાજપૂતનો દીકરો.
એમ કહેવાય છે, ઘોડા ખેલવી અને બપોરનો સમય વીતી ગયો છે, બપોરના ભોજનનો સમય વયો ગયો અને બહુ મોડું થઈ ગયું અને એ ગેડી દડે રમીને આવેલો અને થાકેલો હતો અને પોતાના જે ભોજાઈ છે, પોતાના ભાઈના પત્ની, એટલે એને ભાભી કહેવાય, પણ ભોજાઈ આપણે શબ્દ વાપરીએ છીએ, એ પવિત્ર શબ્દ છે. એટલે ભોજાઈને એમ કહે છે કે મને જટ જમવા દ્યો, મારે ખાવું છે, મને ભૂખ લાગી છે. અને એ વખતે ભોજાઈ એમ કહે છે કે હા, હું હમણાં લાવું છું, હું તમને હમણાં પીરસી દઉં. કે નહીં, હું આવું એટલે તરત મને તમારે જમવા આપી દેવાનું, હું કેટલો ભૂખ્યો થયો છું, મારે મોડું થઈ ગયું છે. એટલું બધું ઊંચા અવાજે જ્યારે આ યુવાન છે એ વાત કરવા માંડ્યો અને એ વખતે એ ભોજાઈ છે એટલું જ કહે છે કે વાહ દેવરજી, તમારે તો જમવાની એટલી બધી ઉતાવળ છે કે હમણાં જમીન તરત તમે તો સોમનાથની સખાતે વયા જાઓ એવું લાગે છે. હે કે હા. ત્યાં તો ભાઈ 22 વર્ષનો યુવાન છે એ ધીમો પડી ગયો ભાઈ. જે જમવા માટે ઉતાવળો થતો તો એ ધીમો પડી ગયો અને પોતાના ભાભીને ભોજાઈને એમ કહે છે કે તમે મારી માં સમાન છો અને આજ એવી કેમ વાત કરી કે સોમનાથની સખાતે વયો જશે? અને એ વખતે કહે છે કે દેવરજી, તમને ખબર નથી? કે ના ના, મને કાંઈ ખબર નથી. કે તમને ક્યાંથી ખબર હોય, તમારે તો ઘોડા ખેલવવા છે અને ગેડી દડા રમવા છે અને અહીંયા ખોટા રોટલા ભાંગવા છે. હે કે હા. કે ખોટા રોટલા ભાંગવાની જ્યારે વાત આવી ત્યારે યુવાન ઊભો થઈ ગયો અને એમ કહે છે કે જલ્દી વાત કરો, વાત શું છે? કે યવનોની ફોજું છે એ ભગવાન ભોળિયાનાથનું મંદિર જે સોમનાથમાં છે ને એ સોમનાથને તોડવા માટે હાલ્યું આવે છે. અને એ વખતે એ તરવરીયો યુવાન છે ઊભો થઈ ગયો અને મૂછું મરડી અને એમ કીધું, હું ભાભી માને પગે લાગ્યો કે માં, તમે મારી માં સમાન છો, પણ હવે જો સોમનાથની સખાતે ન જાઓ અને ભગવાન ભોળિયાનાથના મંદિરનું રક્ષણ કરવા માટે ન જાઓ ને તો હું hamirji Gohil નો કહેવાય ભલા માણા, મારી જનેતાનો ધાવણ લજાયું કહેવાય. અને ઈ hamirji Gohil તેથી ત્યાંથી નીકળી ગયો તો ભાઈઓ. અને એ વખતે ભોજાઈ એમ પૂછે છે કે જમતા તો જાઓ, આટલી બધી ઉતાવળ ના કરાય, જમીને જાઓ. કે નહીં, હવે ખોટા રોટલા નથી માંગવા, હવે તો સોમનાથની સખાતે જવું છે ને ભગવાન ભોળિયાનાથના ચરણોમાં જે મસ્તક છે ને એને અર્પણ કરી દેવું છે એમ કરી અને ઘોડેસવાર થઈ અને પોતાના 200 રાજપૂતોને લઈ, એમ કહેવાય છે કે 200 રાજપૂતોને લઈ અને hamirji Gohil છે એ સોમનાથની સખાતે નીકળી ગયા. અને હાલતા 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 હાજ પડી અને ગીરનું ઘોર જંગલ છે, એ ગીરમાં એમ કહેવાય છે કે હાજ પડી અને hamirji Gohil કહે છે કે એક જ રાત છે અને હવે આપણે આજની રાત છે ને એ આરામ કરી લઈ, ઘડી બે ઘડી જે ઊંઘ આવે એ આંખનું ઝેર ભાંગવું છે અને ઘડી લાંબા થઈ જાય, હોઈ જાય. અને પછી એ ગીરના જંગલમાં એમ કહેવાય છે કે 200 રાજપૂતો છે એ હોઈ ગયા અને hamirji Gohil અડધી.